Maruti Suzuki વેગેનાર કાર જોઈ રહ્યા છો મિત્રો, કાર વેચવાની છે અને tip top condition, petrol plus CNG ઉપર વર્ક કરે છે અને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. વિડીયો પૂરો જોજો, વિડીયો સ્કીપ ન કરતા. વાત કરીએ આપણે આ વેગેનાર કારની મોડલની, 2020નું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે, પેટ્રોલ પ્લસ સીએનજી કાર છે અને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. 81,800 કિલોમીટર ફરેલી, બે એરબેગ સાથે જોવા મળશે, ABS brake, company touchscreen music system અને કારમાં તમને એન્જિન 100% જોવા મળશે, ઓટો ફોલ્ડિંગ મિરર જોવા મળશે અને કાર ટોપ મોડલ છે, તો કારની કન્ડિશન જોઈ શકો છો. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે અને કારમાં કાટસરો ક્યાંય પણ જોવા નહીં મળે. રિવર્સ વાઇપર સાથે, no accident car, body line ખૂબ જ સારી અને હાલમાં કોઈ પણ ખર્ચો નહીં. તો વાત કરીએ આપણે આ કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 4,25,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નત. 4,25,000. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 91061 47787. માલિકનો મોબાઈલ નંબર છે. 4,25,000 રૂપિયા કારની કિંમત. કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હોય મિત્રો, તો ઉપર જ નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય યશરાજ.